ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. તો હાલો, વાગવા આવ્યા છે 9:30 અને અત્યારમાં આપણે રોટલી કમ્પ્લીટ થઈ ગઈ. હવે ભાણા કરવાના છે. મમ્મી કે હું ભાણા કરી નાખું તો હું હીવવા બેસી જા ઘડીક વાર હાંચે. આપણે હીવવાના છે ને એ થોડાક હીવાઈ જઈને કર. હવે 3-4 દી આડા રહ્યા રક્ષાબંધનને. અને જો આપણે છે ને ભીંડા અને ટમેટા ધોઈને અહીં રાખી દીધા છે. એ ઘડીક વાર આપણે હંચે બેસીને ત્યાં મસ્ત સુકાઈ જાય ભીંડો. અટાણમાં જો આ બધું છે ને વારી નાખ્યું, રોટલી બનાવી નાખી, બકાલું ધોઈને રાખી દીધું. અને અટાણમાં મારા મમ્મીને હે ને ઠામનો ખડકલો બેઠા બેઠા કરવાનો છે. હું વિસારતી જાઉં તો ઉટકતી જા.
ના રે ના.
હું ના રે ના?
તું તાર શાક કર, હું ભાણા કરી લે બેઠી.
શાક તો હજી મારે વાર છે.
તાર મને પાણી નાગો કરી દેવાનું.
શાક તો હજી વાર છે બનાવવાની. ઘડીક વાર હંચે બેહું છે, જો બેહાઈ જાય તો.
હા, અટાણામાં ગરમી સડી ગઈ.
તો મમ્મી જો અટાણમાં ને આ છે ને બૂટ ગરમી થાય છે કા?
બહુ ગરમી તો ઠીક ટાઈટ આવે એનું કરીને.
એટલે ઘડીક થાય કે ગરમી સડી ગઈ ને ઘડીક થાય કે ટાઈટ અને સમજવું કે
એટલે એ તો આમ સારું તાવ આવે ને ગરમી વરે ને તો એમ કહેતા હોય કે સારું એમ ઉતરી જાય, પણ શક્તિ નથી, ગોરી ખાધા વગર ગોરી નથી.
ઉતરી જાય. હા, ગોળી ના પીવાય. જો
હા, જય શ્રી કૃષ્ણ કરતા ભૂલી ગઈ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હું ધીરે ધીરે બેઠી બેઠી ભાણા કરી દઉં ને વળી પછી પોરો ખાઈ લે.
ને આપણે હંચે બેસી જાય ભાઈ. હાય તમારી જાજી વાર નથી. તો હાલો હવે પછી બ્લોગ કન્ટિન્યુ કરી. ઝાખું ઝાખું દેખાય છે જો. આ બાજુ જ આપણું અસલ ફરી ચોખ્ખું એટલું થઈ ગયું. આ આખું વારવા બેસીને તો હાંજ પડી જાય. સિંધિયા હાલે હાલે સિંધિયા.
લે, ખાતોય નથી મમ્મી ઈ તા. <laughs> અલે ભૂરી, તાર ખાવું? અરે પણ આ બીવરાવ દે એવું મોઢું કરે હાવ ગોગારી. જો થોડીક ભેહું રે, બાકી બધી ગઈ છે સરવા અને બધા નીણ કરી નાખી હતી, ખાય છે. એનું ઢુકડું કરી દે તો ખાઈ જાય. છેટું થઈ ગયું બંસા, એ બંસા બંસો હાવ ઓહરી ગયો હમણાં તા. જો ઠામનો ઢગલો કેવડો છે. હાલો તો છે ને વાગવા આવ્યા છે 12:15. રેસ્ટોરન્ટમાં જમવા જાય છે ભીંડી ને.
હાલો તો આપણે હોટલમાં ખાઈ આવી.
હા, ખાઈ આવો.
ભીંડાનું શાક અને
હાલો ભાઈ, ખાવું નથી તમારે? નથી ખાવું? એને છે ને ભીંડાનું શાક ના ભાવે, પણ એને ટમેટું ને બટેકું એ જ ભાવે. ગુવાર ના ભાવે, ભીંડો ના ભાવે, રીંગણા ના ભાવે.
એવું કઈ ના હોય, ભાવે બધું, ખોટું ના બોલાય જરા.
હા, ખોટા તો હાલ ને ખા ને ખબર રાખણી.
આવું છે હું.
જો રીંગણું ના ખાય, પછી ભીંડો ના ખાય, ગુવાર ના ખાય.
હું બીજું શાક લઈ આવ્યો લાલ પર.
જાને હવે.
હવે ગુણી લેવા ગયો ફોન.
જાને હવે ખોટા બોલા. અને ભાઈ ટાઢી વાવે આવી આમથી હો.
ના, જરાય ન થાય.
એવો હે સારા સારા રોજ લે ખોટું બોલે. હું વિડીયો ઉતારું ને એટલે આમથી હે ને ઠંડો ઠંડો એકદમ પવન આવે, ટાઢી વાવે આવે, વરસાદ એ જોતા હું મારી હો તને. સાટા માંડા પડવા. જેની બારીઓ ખોલી હોય ને ઘરની બંધ કરી આવે. શેર ઊભો થઈ ગયો કા બે કા હળિયું કાઢતા જાય. એ એ જો ભણવા માંડ્યો ભાઈ, આને કહેવાય વફાદાર.
કઈ નથી બે.
આ બધાને ચરીને આવ્યા છે તો નાખવાનું છે ને, નાખવાનું હતું એને નખાઈ ગયું પનુડું. પછી ભીંડાનું શાક ને રોટલા ને જોઈ લે આદર થયો, વરહી જાય ને તો મેળાવી. હું મમ્મી બપોરા કરવા કા?
હવે આજ આવી ના.
છાંટા ચાલુ થયા છે, આવીને વયા જાય છે. કેવોક આવે રેડો.
હાલો, તો વાગી ગયા છે 3:30. આપણે ઉઠીને કોગરો કરી લીધો, પછી હું બાયણે કાઢવા લાગી ગઈ. અને જો બેઠા હે આપણે હિંડોરે ઘડીક વાર હિસકા ખાઈ લઈ. મમ્મી જા બધા પાડેડામાં છોડ્યા ને એટલામાં ને એટલામાં ભૂકો ખાય છે. આપણે અહીંયાથી ભૂકો બધો જાય ભરી દીધો. બેક કેમેરો કરીને બતાવું. જો ઓલો ખૂણો ભરાતા હે ને એટલી ભાર્યું ભરાણી ત્યાં સુધી રાખી દીધી છે. અને એક ભેંસને બાયણે બાંધી દઈ છે પાયલને, નકર ભૂકો હમાય એમનો. તો ત્યાં હે ને બધી ભારીયું ભરીને મૂકી દીધી. પરમદી હાંજી ઘડીક વાર ભર્યો હતો ને કાલ બપોર સુધી એટલે ભરાઈ ગયો. અને મમ્મી જો ખપારી લઈને મંડાણીને, આજ પપ્પા લગભગ ફૂલનાથ ગયા છે. હવે એને ફોનમાં ચાર્જિંગ નહોતું એટલે મોબાઈલ લઈ ગયા નથી, તે કાંઈ વિડીયો શૂટ થાય. તો જો મારી મમ્મી છે ને અહીંયા ખાણ, ઓલો શું કહેવાય, ખાણ આવડી જાય લે, ભૂકો ભેગો કરે ને ઓલા બધા અહીંયા ત્યાં એટલામાં ને એટલામાં સરે છે. ભૂકો ખાહે, એકાદું ખડ ખાય છે. મમ્મી ઝાડમાં પતાવી દઈએ નહીં હો, ઉની કરશે ને ઝાડવા હું બકાલું બકાલું આવેલ છે. એમણા જો ગયા ને તો જરીક વારમાં પૂરું કરી નાખીએ. આપણે વેચાતા રોપ લઈને વાવ્યા છે, વેચાતા લીધા કરતાંય પાછું એવડું છે ને થાય નહીં, નકર એનો કંઈ એટલો બધો ભાવ ના હોય, પણ પાછું ઘડીકમાં થાય નહીં. તો જો અહીંયા ખાર્યું હે થોડુંક એ ઢાંકી દીધું. એટલું ઝૂમ કર્યું હતું, જો કેટલા છોટા હે. અને હલો હવે છે ને ઘડીક વાર છાંટા આવ્યા, બહુ નથી આવ્યા. આમ શું કહે, તડકો નીકળ્યો તો બધી ધૂળ કોરે થઈ ગઈ, તો પાછી ઘડીકમાં ભીની ના થાય, પણ ઘડીક ખારા છાંટા આવ્યા. જેટલા આવે એટલા ગણ કરે એમ છે અટાણે. થોડોક વધારે આવી જાય તો સારું, પણ નથી આવતો વધારે. તો હાલો હવે આપણે છે ને ઘડીક વાર હંચે બેહું છે. અને જો માખી વાહે પડી ગયું, હીવવાના છે આગો, કેટલું કેદુંનો આગો છે, પણ હે ને વેત જ નથી આવતો, કંઈક ને કંઈક કામ આવી જાય. તો હાલો ઘડીક વાર હંચે બેસી જાય. હમણાં બીજું ખેતરનું તો કંઈ કામ છે નહીં, આપણે ઘડીક વાર હંસે બેસી જઈએ ને પછી વ્લોગ કન્ટિન્યુ હવે નથી કરવો. હવે ને આપણે વ્લોગનો કરી દઈએ એન્ડ. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.